ઓ કાકા, આ ગોમના વાપરે ઓય આવજો, સાઈડમાં આવજો, એક વાત કરવી છે.
હા. ઓવા. એવી તો વાત.
જરૂરી વાત હોય, આવો ખરા, વાત કહું.
બોલો.
ઓય આવો. હું કહું, આપડે એક કોમ હતું યાર, જરૂરી કોમ.
હા. કેવું કોમ? હનુ પણ કે તો ખરા.
મારે યાર પૈસાની જરૂર પડી છે તમારા ગામમાં, એટલે કોઈ પૈસા હાલ છે?
ડાયરેક્ટ કોઈ ના આલે પૈસા.
એટલે તમારા જોડે વાળા હાલો કે યાર, 20,000ની જરૂર પડી છે.
પણ કોઈ પૈસા એમની એમ તો ના આલે. કોક
મારા ભાઈબંધ નહીં યાર, એના જોડે, મારા ભાઈબંધ જોડે યાર લીધા હતા અને આજનો વાયદો કર્યો હતો અને કહું હાલ દઈ ને આજ હા નહીં મારા જોડે પૈસા યાર.
કોક ઓળખાણ તો આવી જવો ને. પણ એમની એમ તો કોઈ પૈસા ના આલે. કોક વસ્તુ આપવું પડે, કોક આપવું પડે.
વસ્તુ આપણે એક્ટિવા હાલીએ ને.
અરે
હવ નવી નવી છે, હજુ તો 6-7 મહિના થયા.
એક્ટિવા તો નવી છે, પણ
એટલે યાર કરી આલો કે યાર ગમે તે કરીને.
હાલ તો મારા જોડે હા નહીં.
તમારા જોડે તમે તો એક્ટિવા લઈ જાઓ.
મારા જોડે તો કશું નહીં. હું કહું ને ઈકન જવા દેડો.
એટલે તમારા ગામમાં હા કોઈ આવું
તો હું કહું ને ઈકન જવા દે આપડે.
પૈસા કરી આલે એવું હ કોઈ?
હા હા, પૈસા એમ તો
આપણે એક્ટિવામાં કશું ખોમી નહીં.
કશું નહીં ને.
હા, કશું નહીં. લે આજે તો છે સાઈડ જવાનું
એ અરે રસ્તો જવા દે. અરે ઓ કરિયાલ છે યાર, તમે એવું કયો ગભરો?
એવું કરી છે ખરા ને? હા, વાંધો નહીં, આપણે એક્ટિવા મેલી જ દેવાની.
કોક આપવું પડે ખાલી વન.
હા રે ને, એક્ટિવા કીધી જ ખરા યાર.
આ તે જવા દો.
હા, રૂવેડો કાકા, ચોકન લઈને આયા લે તમે તો.
એ ભાઈ ભાઈ, આટલો ઉભું રાખો, આગળ નહીં જાય એવું યાર.
ચમ
ઓ આગળ યાર રસ્તો નહીં,
તમે તો ચેવામ લઈને આયા યાર, કંટાળી ગયો હું તો.
આગળ જશે લેબરજ બે છે ઓને.
એવું લેડો તાન.
ઓવા લેડો.
લે કાકા, હું તો આ ગોમમાં આવીને ભરાઈ રહ્યો યાર.
ચમ?
એક તો એક ભાઈને 20,000 આલવાના હા, અને એરો અત્યારે માગી રહ્યો અને અત્યારે મારા જોડે હ નહીં, તે મારે યાર એક્ટિવા ગીરવે મેલવી પડશે તાન.
હા, એવું
એટલે જ તમારા જોડે આવ્યો હું. કરી આલું જ પડશે હો કાકા, 30,000 કરી આલો મને.
એ તો થઈ જાય 30,000
ઓવે, એ 10,000 મારે કોમ બીજા, અને આજના આજે જ 20,000 આલવાના યાર.
તો હાલ છે ભાઈ હારો.
એટલે ગમે તે કરીને કરી આલો. અને આપણે જુઓ, કોઈ છેતરપિંડી વાળા હ નહીં, કાગળિયો બધો એક્ટિવામાં જ પડ્યો.
ખાલી એ ભાઈ કોક ગીરવી આપવું પડે.
આ એક્ટિવા તો કહું યાર, કાગળિયો હુંદી આલું હું. આપણે કોઈ એવું દગો કરવા નહીં કોઈને, બરોબર?
વાત વાંધો નહીં, એ તો હાલ.
વાંધો નહીં ને, ગમે તે કરીને કરી આલો યાર મને. હાચું ભાઈ, હાચું.
એ પોપટલાલ,
અલે ફલે આ લે.
એ
આવો આવો
આવો. અને આ બધું બંધ્યું
આવો. અલે એકોરો બધેલો આઠમનો એકોરો.
તે આમ જ ઘરે નહીં દેખાતા નહીં આખો દાડો.
હા,
ઓય જો ને આખો દાડો
અલે આ ભજન ભજન વાપરતો તો યાર નવરો બેઠો તાનું કરું.
એમ નહીં, ઘરે નહીં હોતા ને ઓય જો ને દરરોજ
હું તો ઘેર આવું યાર,
મસ્ત એકડો બંધ્યો હો કાકા.
ઘરે 5 મિનિટે બે હો.
ખાલી ખાવાનું ઊંઘવા જવાનું બાકો. એ આખી આખો દારો ને હોય કને રહેવાનું.
એટલે આ બધું મજબૂત બંધ્યું આમ તો.
એટલે ખાટલો યાર નહીં બગાડ્યો યાર, નહીં જોતા યાર, આખો ખાટલો બાંધ્યો.
પવન કેવો મસ્ત આવે.
કુદરતી પવન આવે હોય તો ફલાઈ પંખાના વાયરા ના ખવાય લે અત્યારે તો, નકર વેલા આયા જતા રે.
એટલે વેલા ખાવું પડે તો યાર.
એ કાકા યાર, જે વાત કરવા એ કરો કઈ યાર.
હા
એટલે કોઈ કોમથી આયા તા ફલાઈ?
હા કોક લે કોમથી જ આયા તા આ ભાઈ હે બારના.
હા
હવે પૈસાની જરૂર પડી હે 30,000ની.
બરોબર.
એ એક્ટિવા ગીરવી મેળવે મસ્ત. અને 5 મહિના જૂનું.
એક્ટિવા હા જૂનું
5 જ મહિના ખાલી.
એટલે યાર 5 મહિના થયા હજુ લાય, જૂનું નહીં યાર.
અરે 5 મહિના જૂનું તો કહેવાય.
જૂનું હતું નકર નહીં લેવું ચોખ્ખી વાત લે.
ના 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 કાકા,
પેલા જોવું પડે મારે.
5 મહિના થયા લાય ખાલી
ઓવો
એ તો વાંકા ગમે એટલા મહિના થયા હોય. એટલે કેટલા માલવાનું ગીરવી?
30,000.
30,000 એમ ગીરવી તો લઈ લઉં બરોબર.
હા
આ ભાઈ છેતરપિંડી વાળો જ નહીં લે, નકર લે ધોકા એટલે પછી યાર.
ના ના, બાજુલા જ ગામનો, બાજુલા જ.
નકર અત્યારે તો કેટલાય ક્ષેત્રમાં બે લે, તને ખબર હે?
એ તો એવા માણસ તો હું લાવું યાર.
તને બધી ખબર ના પડે લે. આ બધા ધંધા અમે કરે તને ના ખબર પડે.
એમ નહીં, એવા માણસને હું લાવું યાર. તમારી
એટલે યાર મારે બધો કાગળિયો જોશે યાર, ચોખ્ખી વાત.
કાકા આપડે કાગળિયો બધા પડે હતું, તાર ટેન્શન નહીં લેવાની યાર.
હા
હા ડેકીમાં જ પડ્યો.
દેખી એટલે ચો એક્ટિવા લઈને આવ્યા તમે?
ઓવો લઈને જ આવ્યો હું તને
એક્ટિવા લઈને જાય ને
એટલે પેલા મારે જોવું પડશે યાર.
યાર. જોઈ લે, મેં છો ના પાડી લ્યો ચાવી.
જોઈ લે પછી હું યાર ભાવ નક્કી કરે પૈસા આખા ચેટલા હાલવાના ચેટલા નહીં.
તું તાર ચલાવી લ્યો, તું તાર ચલાવીને જો, હું વાત કરો.
હા એટલે પેલા યાર મારે ચાલુ કરીને બધું જોવું પડે યાર,
બધું ચેક તો કરવું પડે, વાત સાચી.
નકર આ તો લે હમણાં બનાવો તો કરવાનું મારે લે.
એટલે મારા કાકા ચમ ગીરવે આલવી પડી ખબર હે?
હા
મારા યાર એક ભાઈબંધ ના 20,000 આલવાના અને એરો આજના આજે જ માગે.
બરોબર. એટલે કોકના લીધેલા હોય ને તો હાલ દેવા પડે લે.
એટલે યાર મેં વાયદો કર્યો તો પણ પૈસા નહીં.
તો તમને એને બીજી વાર પૈસા હાલે નકર ના હાલે લે, તમને કહું હું.
એટલે કાકા અત્યારે પૈસા નહીં એટલે થોડો લોચો પડે એમ.
અને ભલે હું કહેતો હતો મારે જો તો એક બાઈક પડ્યું પણ તમે લઈ લો ને યાર એક્ટિવા.
હા મારા યાર હાલ પૈસા થાય નહીં.
એવું નકર તમે લઈ લે તમે યાર, નકર યાર ચો ઊંધી હવે હેડીને જો યાર
ઓવા નકર મૂડ ના લઈ લેવો.
આ કાકાને કીધું મેં, કહું તમે દલાલી કરતા તમે લઈ લ્યો.
પારો ખર્ચીને જો. એ બધા ના લઈએ કલે આ મૂડ લઈએ કું
આ હેરે મને લઈને આવી ગયા એટલે કહો તમારા જો પૈસા હોય તો આલ દો મને, તારે કે નહીં.
લા હેડો.
અરે ના, અરે પડી જ ને.
ઓવા આવી
આ પડી જ.
એટલે પેલા મારે જોવું પડે લે, એમની પૈસા ગીરવે યાર ના મિલ દેવાય એવું કેવું.
જોઈ લ્યો, જોઈ લ્યો.
ટીવીએસ યાર કંપની.
એ ખબર પડે લે મન, કોઈ તમારે જેવા ભણ નહીં લે, અમે ભણ્યા કોઈ ખબર પડે લે.
એટલે કાકા મારે બધું
કાગળિયો ચો લે, બતાવો મને.
કાગળિયે યાર અંદર પડ્યો, અંદર પડ્યો,
હા, ખોલો તો દેખી ખોલો યાર, મને બતાવો લે.
અંદર તો પડ્યો યાર. કાકા લઈ લ્યો ને તમે યાર હાથે.
ખોલો ડેકી ખોલો, ચાલુ થઈ જતો.
લે યાર ચો હજુ દેખી નું યાર.
એટલે યાર તમારી એક્ટિવા તમને નહીં આવડતું લે.
ઉભા રહો, ઉભા રહો. ના ના યાર, હવે નવ નવ ને એટલે થોડું ભૂલી ગયો તો યાર.
આ પડ્યો જોજો,
અરે ઓ જોઈ લ્યો,
કમ્પ્લીટ છે ને?
બધો કાગળિયો જો હતો તો બીજું કમ્પ્લીટ થઈ યાર. હું
એટલે મારે ચેક કરવું પડે લે યાર, છતી પૈસા ના લેવાય યાર, ચમ ખબર નહીં પડતી યાર.
ના ના યાર જો એ યાર રવા દે તમે.
તાન પછી લે આ ફલાઈ ફલાઈ કયો યાર, ગીરવી મેલવાનું હોય તો પછી મને જોવા દે યાર.
હા જોઈ લો, જોઈ લો,
તાન પછી લે આ
જોવા દે ને.
નવ નવ છ હજુ.
મારે બધું ચેક કરવું પડે લે. અત્યારને કયા ક્ષેત્ર બહુ હોય તમને કહું લે હું, તમને છેતરી જાય ખબર ના પડે લે તમે.
એટલે કાકા હું એવું નહીં કાકા, આપણામાં એવું ના આવે યાર.
એ પેલી સિસ્ટમ આ ફોન ચાર્જિંગ કરવાના આવે ને,
ઓવે
એટલે લે ધંધો તું કરે કે હું કરું લે, ખબર પડે લે તા કરતા વધારે લે ભણે લઉં. એટલે હું બધું ચેક કરી લઉં.
એ કાકા રવા દે.
એટલે યાર ચેક ના કરું યાર.
હા હા કર દો કર દો.
આ ચેક કરવા દે ને.
તાન પછી યાર કેટલા કીધા તમે ગીરવે?
30.
છેલ્લા 25 હાલ દઉં લે.
ના યાર 30 રાખો કાકા યાર, નવું નવું જ છે હજુ, 6 મહિના થયા હજુ.
અલા 25 લે. અને કેટલા દાડા ગીરવે? 3 મહિના ગીરવે, 5 મહિના, 10 મહિના?
10 દાડા, 10 દાડા.
હા, 10 દાડા એમ ને.
ઓવે
એટલે 10 દાડા એટલે વ્યાજ 3000 રૂપિયા થયો, ચોખ્ખી વાત લે.
એટલે કાકા એટલું બધું ના હોય યાર.
તો રવા દે તાન, નહીં મારે આલુ પૈસા નહીં આલવા મારે.
એટલે તમે કેટલું વ્યાજ ગણ્યું દાડાનું યાર?
હા,
દાડાનું કેટલું ગણ્યું?
10 દાડાનું યાર 3000 તો થાય લે, મારે કમાવા નહીં લે.
લે યાર 3000 તો ડાયરેક્ટ હોતા છે યાર.
તાન પછી લે ફલાઈ કયો યાર લેવાનું હોય
એ યાર લે આવું
તો યાર મારા તો ડાયરેક્ટ કેટલા હાલવાન થાય?
તો રવા દે તાર, આપણે તો આ હેડે તાર પછી લે ગરજ તમારે લે, મારે તો ખાલી પૈસા આલવાના.
હા રાખો રાખો, 3000 હેડો, વાંધો નહીં હાલ દે હેડો. પણ અત્યારે તો હાલો પૈસા મને.
એટલે આ કઈ તારીખ થઈ?
ચલાવવા તો ચલાવી જોજો ભાઈ.
ના ના, એટલે હું જોઈને કહી દઉં લે એક્ટિવા ચેવું ને ચેવું નહીં.
આ 14 તારીખ
14 તારીખ ને 24 તારીખે, 24 નું 25, એક દાડો વધારે.
વાહ, એટલે 14
25 તારીખે આપણે 25,000 ને ત્રણ 28,000 રૂપિયા.
પછી નહીં, આપણે 30 લેવાના.
25 યાર ચોખ્ખી વાત લે, હું કહું એ ફાઇનલ હોય.
લે યાર હા રેડો પછી રાખો.
એટલે 25 ને ત્રણ 28, 28,000 રૂપિયા આલવાના અને એક્ટિવા મારા જોડે લઈ જવાનું.
હારું હેડો
બરોબર.
એટલે તમારા જોડે ફોન એટલે લાવો, હું નાસી દઉં એમાં ના ડાયરેક્ટ direct
લઈ જઈએ, વાંધો નહીં. ફોન હોવા ચમ એટલે
Google pay, Google pay પેલું નહીં
direct Google યાર
લે અત્યારના
આવ્યું બધું.
એમાં નાખી.
કાકા હોય ગૂગલ પે વાપરતા થઈ ગયા બોલો.
એટલે લે બધું આવડે લે, તમારા જેવા નહીં અમે ચકરી.
લો સ્કેનર.
પાસવર્ડ નાખો, ઉભા રહે તમે યાર, બધું જોવાય નહીં લે, અત્યારે છેતરપિંડી થાય લે, ખબર નહીં પડતી યાર.
એટલે ના જોઉં કાકા યાર, અમને ખબર પડે.
લે પછી જ નાખ્યું હોય ચોખ્ખી વાત.
હા રેડમ પછી વાંધો નહીં.
જોઈ લે, નેટ તો હા કે પતી ગયું પછી
ઓય શું આવે યાર, રહી રહીને આવશે લાવ.
એ થોડી વાર પછી મેસેજ આવી જાવ તને કહું. લે લે, મારે મેં જોઈ લે લે,
વાંધો નહીં, હા વાંધો નહીં. હા તમારા માં કપાઈ યાર, વાંધો નહીં.
બરોબર.
હા મારા તા યાર.
હવે ભૂલતા નહીં યાર, 3000 રૂપિયા વ્યાજ
હા વાંધો નહીં,
એટલે મારે મૂકવા પડશે.
આવું જ પડશે ને કાકા યાર.
અલ્યા
તને યાર હેતું જવાનું.
મારે યાર તું જવું પડશે યાર, કેટલું આગું હોય યાર.
આ જવા દે જવા દે ફટાફટ હેઠ.
તમે જવા દો કે યાર?
એટલે એમ નહીં, 20 રૂપિયા ભાડું થવો પેટ્રોલના.
હા એ નહીં યાર, હવે આટલા યાર 20 રૂપિયા લેવાના.
એટલે મારું એક્ટિવા લે, હું ગમે એ કરું લે, ભાડું તો થાય કે લે, પેટ્રોલ નહીં બળતું કોઈ પોની ભરાવવામાં વાતો કરે લે, હાલે છે કે લે.
હા રેડો કાકા. કાકા તમારે આવવાનું?
હું તો અહીં ખેતરમાં ના જાઉં.
કાકા યાર હાચવજો ને એક્ટિવા, એક્ટિવા હાચવજો ને યાર.
કમ્પ્લીટ જ છે જો ને.
એ તો પછી તારે નહીં જોવાનું આમાં. એ ફલાઈ દેજો હેડો.
મન તો પેલા બોરે ઉતાર દેજો.
હા હેડવા દે.
લે પોપટલાલ, હે પોપટલાલ,
અરે કુના,
અલે બોલે
અરે Karubha, આવો આવો.
કેવું?
બસ દયા તમારી, તમારી દયા યાર અમાર તો.
એ બધું જવા દે, હવે તમારે દયા કરવાની યાર થોડી.
એટલે ચમ
એટલે કોઈ બાઈક બાઈક હઈ યાર?
હા
બાઈક ઘેર પડી કે ભત્રીજો લઈ ગયો?
ભત્રીજો લઈ ગયો નોકરી લે,
એટલે યાર મારે આટલું ઘેર જવું તું યાર.
તો એમાં બાઈક નું કોમ લે, મારે આટલું તમારે આટલું ઘેર જવું હોય એમાં મારા બાઈક
એટલે કંકોરો ખાવા બોલાવી યાર, કંકોરોનું શાક.
તે જો એમાં મારા બાઈક ને હું લેવા દેવા લે, તમારા આટલું ઘેર જવું હોય
હા એટલે યાર કંકોરો હાલ છે ને તો હું લેતા યાર, હો તમારું લઈ,
એટલે મારે સાધન લઈને જવું, મારું બાઈક લઈને જવું.
તમારું હોય યાર.
હા પણ યાર ભત્રીજો નહીં યાર, લઈ ગયો નહીં, તમને દેખાય લે તો બાઈક દેખાય તમને?
માર જોડે હ નહીં યાર. આ કોનું હોય યાર?
આપણું આપણું.
છે સોરાઈ પાવ બીજું બીજું.
હા એ તો યાર એમ જોવાનું ને તાન.
હા તો આ ચાલો તને હેડો.
હા
આ રહ્યું એક્ટિવા.
આ તો યાર આપણું નહીં કાઢું ભાઈ યાર, ચોખ્ખી વાત.
એટલે તાન કોનું હોય?
હા ગીરવે લીધું ગીરવે.
કોનું તાન? એટલે પણ આલો કહું વધો યાર.
ના યાર યાર એમાં શરમ નહીં કાઢું ભાઈ. તમે યાર ખાવાનું બનાવડાવો, શીરો બનાવડાવો ગોટા, એમાં શરમ નહીં.
ખાવ ને એ કંકોડો હું લેતા તમારો લે.
એ પારકું સાધન ના હાલે તમને કહું હું.
આવું કર એ આ પોપટલાલ, ભાઈબંધ નહીં યાર, મિત્ર નહીં યાર, મિત્ર.
પારકું સાધન ના લાય યાર. એ બધું યાર ગમે તે હોય.
પેટ્રોલ પુરાય 200 નું,
તમે ભાઈબંધ ખરા, તમે કુટુંબના ભાઈએ ખરા, ગોમના મોને ખરા, પણ આમાં શરમ નહીં. પારકું સાધન એટલે
પણ યાર બહોનું પેટ્રોલ પુરાય ને કંકોરો લાય.
પેટ્રોલ નો સવાલ નહીં, મારે ખાવાનું બનવું.
એટલે યાર ખાવું નહીં મારે યાર,
બાકી યાર સાધનની વાત નહીં કરવાની.
સાધન નહીં મારા જોડે, ના કઈ યાર.
બાઈક હોય તમે ત્યાં લઈ જોઈએ, એમાં શરમ નહીં.
બાઈક નહીં યાર, આ રહ્યું હાલો.
આ આપણે પારકું સાધન નહીં નહીં ને હમણાં પોલીસ વાળા તમને પકડ્યા તો પૈસા કોણ ભરે લે?
એટલે કોઈ ના પકડે યાર, વચ્ચે વચ જવાનું મારે, વચ્ચે થઈને જવાનું હોય.
હા, તમને ખબર પોલીસ વાળા નહીં હોય કન?
એ ના હોય કે હું દરફેર જવું નહીં યાર.
અને આજે હશે તો આજ.
ના હોય, ના હોય, ગેરંટી અંગાત કહી લઉં.
હા
અને હશે તો એને કશું નહીં કરે યાર.
ના યાર, આપણો વિશ્વાસ નહીં આવતું, ચોખ્ખી વાત.
આવું કરો, આ હાલ દે ને
ખાવાનું તમે તાર બે ટાઈમ ખાઈ જવાનું, બાકી સાધનની વાત નહીં કરવાની.
યાર.
અને મારે યાર કોમ હોય બજારમાં જવાનું, બેંકમાં કોમ થોડું, એટલે મારે બજારમાં જવાનું યાર.
પણ હું આવતો રહે હમણાં યાર.
હા, એમાં શરમ નહીં.
હા,
હમણાં ભત્રીજો હોજે ઘેર આવે 4 વાગે, એટલે તમે તાર લઈને જાઓ.
4 વાગે તો શું કરવાનું યાર, અત્યારે જવાનું હોય. પછી મારા આઢું યાર જવાના, બહાર જવાના મારા આઢું યાર.
તન પછી તાર એમાં હું એવું કરું તાન યાર. એ બધું તમારે જોવાનું. બાકી એ Karubha ભૂલચૂક માફ કરજો, એ પણ બાઈક 4 વાગે આવે ને લઈ જાઓ, એમાં ના નહીં.
એ યાર પોપટલાલ તમે યાર કાઠું હાલો કે યાર.
અને મારે બજાર જવાનું લે, કોમ લે.
ચાલ અલે ચાલ લાવજો હજુ.
ના ના, એમાં શરમ નહીં યાર. તમે કીધું નહીં યાર એકવાર, એ પછી મોનતા નહીં લે. અત્યારે ઘડી ના પાડી કદી જિંદગી મેં
હા રેડો તાર હવે તો હું ભાઈઓ બધા હિંમત કહે કે પોપટલાલ યાર
કઈ દે તે કોઈના નહીં પીવા તું કઈ દે, જા જા
સાધન યાર આટલું હાલતા તમને જોર આવે.
ચકલે મારું સાધન લેવાનું, મારા હું પાવર કરે લે.
આ વાંધો નહીં, એ તો આવશે પોપટલાલ.
જા ને યાર માર.
હજુ કહું હાલવું કે નહીં હાલવું?
હા નહીં આલું, જા નહીં આલું યાર.
છેલ્લી વાર કહું, વાંધો નહીં, હેડો આવશે તને.
પણ તાકાત તો લાવી દો કે નવું લે, ખબર પડે લે. ચમ નહીં લાવતા રોજ મારું સાધન લેવા આવી જો લે. એક જ ના આલું, મારે બજારમાં જવાનું, એક જ ના આલું.